કે બધા કહેતા હોય કે આ મંત્રી દરજાનો માણસ અને જાહેરમાં આવું બોલે. મેં કીધું જીને જી સમજવું સમજે, હું તો જી છી છી.
નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત સરકારમાં મંત્રી અને કોળી સમાજના દિગ્ગજ નેતા પરસોત્તમ સોલંકીનું ભાવનગર સમૂહ લગ્નમાંથી એક નિવેદન સામે આવ્યું છે. પરસોત્તમ સોલંકીએ થોડાક સમય અગાઉ જે ધોકા ઉપાડવાનું નિવેદન આપ્યું હતું તેના કારણે આહિર સમાજમાં રોષ જોવા મળ્યો હતો અને હવે પરસોત્તમ સોલંકી દ્વારા ધોકા ઉપાડવાની વાતને લઈને જવાબ આપવામાં આવ્યો છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે તમને બધાને ખબર છે કે હું વધારે બોલતો નથી, તમે બધાએ હમણાંનો એક નવો દાખલો જોયો છે. થોડાક સમય અગાઉ હું એક ગામમાં ગયો હતો, ત્યાં મેં પબ્લિક જોઈને મારાથી રહેવાયું નહીં. ત્યારબાદ મારાથી કહેવાઈ ગયું કે તમે ચિંતા ના કરતા, તમને કોઈ ટેન્શન હું નહીં આપું, પણ તમને કોઈ ધોકા મારે ને તો પરસોત્તમભાઈ બેઠા છે. બધા કહેતા હતા કે મંત્રીના દરજ્જાનો માણસ કેમ આવું બોલે છે, પરંતુ જેને જે સમજવું હોય તે સમજે. આવો સાંભળીએ ગુજરાત સરકારમાં મંત્રી એવા પરસોત્તમ સોલંકીએ શું કહ્યું છે.
તમને બધાને ખબર કે હું વધારે બોલતો નથી, એક મર્યાદા હોય. તમે બધાએ હમણાંનો નવો એક દાખલો કે હું કોઈ ગામમાં ગયો હતો અને મેં પબ્લિક જોઈને તો મારાથી રહેવાનું નહીં, એટલે મારાથી કહેવાય ગયું કે તમે ચિંતા કરતા નહીં, તમને કોઈ ટેન્શન હું નહીં આપું, પણ તમને કોઈ ધોકા આપ મારે ને તો પરસોત્તમ સોલંકી છે. અને મેં સમાચારમાં તમે જોયું હે બધા કે બધા કહેતા હોય કે આ મંત્રી દરજાનો માણસ અને જાહેરમાં આવું બોલે. મેં કીધું જીને જી સમજવું સમજે, હું તો જી છી છી. અને આ કોઈ સમાજનો દીકરો, મને બીજું કંઈ આવડતું નથી, બધા સમજતા હોય. અને તમે બધા મારા દાખલા જોયેલા છે, તમને કંઈ નવું કહેવાની જરૂર નથી. ક્યાંક આપણા સમાજના બહેનો.
તો ગુજરાતમાં થોડાક સમય અગાઉ ભાવનગર જિલ્લામાં બગદાણા ખાતે બગદાણા આશ્રમના સેવક નવનીત બાલધિયા પર 8 ઈસમો દ્વારા હિંસક હુમલો કરવામાં આવ્યો હતો અને તે પછી કોળી સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. અને આ પછી પરસોત્તમ સોલંકીની આગેવાનીમાં કોળી સમાજના આગેવાનોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આ સમગ્ર મામલે ન્યાય મેળવવા એસઆઈટીની રચના કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. અને આ પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા માત્ર રજૂઆતની 3 કલાકની અંદર આઈપીએસ અધિકારી જયવીર ગઢવીની અધ્યક્ષતામાં એક એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું હતું. અને ત્યારબાદ એસઆઈટી દ્વારા આ જે સમગ્ર ઘટનામાં બહુ બારીકાઈપૂર્વક તપાસ કરવામાં આવી હતી. તે પછી જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવી હતી અને તે વખતે કોળી સમાજ અને આહિર સમાજ વચ્ચે એક તણાવભર્યો જે માહોલ છે તે પેદા થયો હતો અને તે સમયે પરસોત્તમ સોલંકીએ પોતાનું આ ધોકાવાળું નિવેદન આપ્યું હતું, જેના કારણે આહિર સમાજના આગેવાનોએ નારાજગી પણ વ્યક્ત કરી હતી. તો થોડાક સમય અગાઉ મહુવાની કોર્ટ દ્વારા જયરાજ આહિરના જામીન મંજૂર કરવામાં આવ્યા છે અને ત્યારબાદ જયરાજ આહિર સહિત જે આરોપીઓ છે તે હવે ભાવનગરની જેલની બહાર આવી ચૂક્યા છે. તો હવે જોવાનું એ રહે છે કે બગદાણાની બબાલનો વિવાદ કયો નવો વળાંક લે છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.